ફરિયાદ ચોરી કરવા ન
રોજ ફરિયાદ થઈ ને આ હાડી નથી ગમતી ને આ બીજી વાર નહીં પહેરવું ને આ ઘરેણું ભંગવીને બીજું કરાવી લઈએ ને આ મકાનમાં લાદી આવી નથી બદલાઈ દ્યો ને
જાય નહોતી
ઊભું રસોડું કરજો.
મને વા નથી જવા દેતા ને આપણા ઘરમાં આ ખાવાનું નથી, એ બધી ફરિયાદ બંધ થઈ જાય કે આપણને ભગવાન બહુ બધું સારું દીધું, કાંઈ ઘટતું જ નથી.
બંધ થઈ જાય. કઈ ઘટતું જ નથી.
ઘરના ઘા ઝીલતા હોય એને ખબર હોય.
હમ.
પારિવારિક ડખા છે ને એ અહીંયા અઠવાડિયું રહ્યો એટલે લગભગ ઘરના ને ઘરના પતી જાય ટૂંકમાં, અંદરો અંદરના જે હોય ને કે
અહીં શાંતિ થઈ જાય. હા,
કરવા જ ન પડે.
આપણા જીવનમાં બધું બહુ સારું જ છે. આમાં આપણને કાંઈ ઘટતું, આપણે ભગવાને બહુ સુખી કર્યા છે એમ.
પછી એ તો જેને કષ્ટી પડતી હોય ને ખબર હોય ને ભાઈ.
હા,
એટલે જો આ બધા સમજી જાય ને
હા હા,
તો
કે આપણી પાસે જેટલી સગવડતા છે એટલું કરીએ અને જીવીએ, બીજાની દેખા દેખીને અદેખાઈ ન કરીએ તો એસી ટકા પ્રશ્ન ઘરના સોલ્વ થઈ જાય.
કરીશ. ન કરે ને તો એ
થઈ જાય. હા, હશે, શાંતિ મળે થવા.
અમદાવાદ ન પડે કોઈ. હાચી વાત છે.
હા, ભાઈઓ વ્યસન મૂકી દે અને બાયું ફેશન મૂકી દે.
એટલે કાંઈ ન.
આ કરાય, ફેશન કરાય એવું ના નથી, અને વ્યસન એમ મૂકતા નથી, પણ ટૂંકમાં સમાજ અને પરિવાર ઘર બરબાદ થઈ જાય ને એવા વ્યસનો ન કરીએ,
હા, હસી ન કરાય, હસી વાત. માથે પડ્યું એને ખબર હોય ને.
એવા વ્યસનો ન કરીએ કે જેમાં આપણું શારીરિક, માનસિક, આર્થિક બધું પતન થઈ જાય. બધાને બધુંય મળતું.
કંઈક તો ખોટ રાખે જ છે.
આવનારા સમયમાં કેટલી સંપત્તિ છે એ સુખી નહીં હોય, શરીર કોનું હાજુ છે ને
ઈ સુખી છે, હા, ઈ બરોબર છે, વાત
એ સુખી. એટલે ઘરે ઘરવાળાઓને ફરિયાદો ન કરતી, સોનાના ભાવ વધી ગયા છે હો, કે આ હગાઈમાં વી તોલા લેવું જ પડે, દીકરી હોય દેવું, દીકરીને ન દેવાનું હોય તો વહુને તો ચડાવવું જ પડે.
ના ના ના.
દેવું જ પડે.
ક્યાંક દીકરીઓ પણ વહુ માગે, આપણે આપણી દીકરીઓ સામે અપેક્ષા એવું રાખતા હોય ને કે અમારી દીકરીને તમારે વી તોલા ચડાવવું જ પડે, અમારા ભત્રીજીને એટલું આવ્યું છે ને મારા ભાઈની દીકરીને
હા, હાસી વાત છે.
દીકરા એટલો આવ્યું છે,
મારા દેરની દીકરીને એટલું આવ્યું, તમે દ્યો એવું ન કરતી.
પણ એવું ન કરે. પણ હવે હામાવાળા સમજે છોકરી કે ઓછું હાલશે તો હાલે, એને હવે ફરજિયાત જોતું હોય તો
પણ એ આપણે આપણી દીકરી પાસે એટલું માગતા હોય ને પાછું, હું એમ કઉ છું
હા, આપણે નહીં માગવાનું હોય, સામે વાળા ન માગે.
આપણે મૂકીએ સામે વાળા ન માગે એમ.
તમે જ્યાં દીકરીઓ દ્યો ને ત્યાં એમ કેજો તમે તારે બે તોલા હોય તો અમે દીકરી દેવું.
કાંઈ નહીં હોય તો હાલશે એમ.
હા, હાસી વાત છે. હા, માણસાઈની કિંમત છે.
હા, નહીતર તમે બધા એક દી આમાં જઈશો.
હા, સાચી વાત છે.
હા, બરોબર છે.
જો આ પરિવર્તન તમે તમારા ઘર આંગણેથી નહીં, તમે તમારી દીકરીની પાત્ર ગોતવા જાવ ને ત્યાં જ એવી અપેક્ષા એવું બંધ કરી દો કે વીડ આવે, પણ ન હોય તો જમીનો વેચીને વીઘા વેચીને વ્યાજે લઈને ન લગ્ન કરાવતી હોય એમ કે મારા દેરની દીકરીને પચીસ તોલા દીધું તો હવે તમે દ્યો એમ,
હા, હાસી વાત. હા હા, બરોબર છે. હમ, હાસી વાત.
નહીતર પછી બધાયને અહીંયા આવવાની તૈયારી રાખવાની વીસ વર્ષમાં આવશે એ તો તમને પોહા હે નહીં.
પોહે નહીં.
હા, બરોબર છે.
પાછળની પેઢી ન પોહાય ને આપણે તપનાવી લઈ.
હા, એમ થાય.
શરૂઆત
પાછળની પેઢી કરે.
હા, હાસી વાત.
હા.
પાછળની પેઢી પછી અમલ આપણે ન કરીએ ને પાછળની પેઢીને એમ કે તમે અમલ કેમ કહો કે આપણે આ બધાને સાચવવા જોઈએ, મારી છોકરીને એવું શીખડાવું, હું ન સાચું પછી મારી છોકરી પાસે અપેક્ષા ઈ તો મારામાં જે જોવે ઈ કરે.
હા, એ બરોબર.
એટલે આપણે દીકરીઓ જ્યાં વરાવીએ ને ત્યાં આપણી આપણા ઘરમાં જેટલી સગવડતા હોય ને સુખી રાખવી હોય તો
પણ અહીંયા દઈ લેખે, હા, ઈ કઈ નહીં લેખે થાય એમ કે.
બરોબર.
કે પંદર તોલા તમારે ફરજિયાત બે બાજુ વાળાને આવ્યું છે એટલે આપણે આવવું જ પડે એવું ન હોય.
હા, એવું નહીં, હાસી વાત છે.
એમ કે કાંઈ ન થાય એમ.
વાદ ન કરાય એમ બધું.
અને હું આ કેમ દેવાયત ભગતે પંડિત વાણી કરી હતી આગમ વાણી, એમ હું તો કરું જ છું કે વીસ વર્ષમાં તમારે બધાને તૈયારી રાખવાની કે આ સુધારો નહીં લઈ આવો ને તો આશ્રમ ઉતડે પડ્યા આવીશું ને ક્યાંક ખાટલામાં પડ્યા આવીશું ને ક્યાંક ગટરે પડ્યા આવીશું.
હા, હાસી, બરોબર છે. વાત હાસી છે, હાસી વાત.
વારો આવે હું નક્કી છે હજી આપણો.
જમીનો વેચી નાખો, પછી શરીર સાથ દેતું, લોનના હપ્તા ભરવામાં આંબા ઊંચા નો આવો, પછી આશ્રમો ગોતવાનો પડે, શું થાય?
સભ્યો સાથ દેતા બંધ થઈ જાય.
ઈ જ થાય, બીજું કઈ નથી.
અને તે દી કોક અમાર જેવા હાજા હશે તો હકાવશે, નહીંતર અમે ગાંડા થઈ ગયા હઈશું. તો કોણ હકાવશે? સમજાવી સમજાવીને.
આ કેમ પૂરું કરવું તો કયો?
બેન એમ કે છે કે અમે પ્રભુજીને જમાડવા બેઠા ને તોય અમને ફીણ આવી ગયા.
એમને ઈ લોકો જમતા જમતા બાધી પડતા હતા તો અમે ખાલી અમારા માવતરને નથી જમાડી શકતા, તમે આટલા સભ્યોને
તમને તો ધન્યવાદ દેવો પડે ને.
એ ઈ હારું નહીં બા, હું હું કામ એને આ રેકોર્ડ કરાવું ખબર છે?
જમાડો તો બહુ કહેવાય.
તોય અમને એમાં આનંદ આવે, અમે આમાં થાકી ગયા.
ઈ આમ
તો અમને એમાં મજા આવે.
એમ નહીં તો એમ સાંજે જઈને કેવું કે આ તો
અમે એમ નહીં, અમને ડાયાને હસવામાં થાકી ગયા
ડાયા હાચવવામાં થાકી જાય, એમાં મજા આવે.
હા,
અમને એમાં આનંદ આવે.
તોય સાંજે જઈને એમ કેવું કે આજ તો અમે થાકી ગયા. હા, આ એક જ દિવસમાં અમે આવી જાવ પાસે કે થાકી ગયા એમ
તોય ઘરે જાય,
ગળે આવી ગયા એમ
ઘેરે જાય તો આદમીને લગભગ તો કહીએ જ કે આજ તમે હાવ થાકી ગયા છો.
ગળે આવી ગયા. વેલા ઉઠ્યા હતા, કાલ આમ ગયા તા, આમ ગયા તા, આજ તો થાકી ગયા.
અપડાઉન કરીને થાકી ગયા એમ.
હા, આજ તો અમે દાડિયા કર્યા હતા ને તોય બંધ રાખ્યું ને અમે ન્યા થાકી ગયા.
ઘરે જાય, એ ઘરે હાહુ હોય કે દીકરી હોય, તમે
હવે કેવું કરો એમ
આપણી ઘરે પ્રસંગ હોય દોઢસો બસો માણસ, એટલે પંદર દી અગાઉ તૈયારી થતી હોય
ઓલું કરી આવો, અમે થાકી ગયા છે એમ કે.
બહુ જ.
અને પ્રસંગ પૂરો થાય ને એટલે ત્રણ દી તો આપણને એમ થાય હવે હુઈ જાવ, હા હે
થાકી જાય,
અને એને
કે
બોલાય જ જાય.
કાયમનું થયું એમ
આ પ્રસંગ પૂરો થયો. અમાર રોજ બસો અઢીસો માણસ વિઝિટ હોય.
ઓને કેવા જાય ને ઓને કેવા જાય, તમારે ત્યાં મહેમાન આવે છે, તમે વેલા આવજો એમ તો આમ કેવા જાય પાછા.
અમારે તો રોજ પ્રસંગ, એક મહેમાન જાય ઈ જાય
કે એક આવે
બે આવે, બે જાય, પાંચ આવે.
ત્રીજા આવે. એટલે આ તો અમારે પાછું સ્પેરમાં બધું અલગ.
આ મહેમાન તો નોખા જ.
કાકી.
પણ અમે અમે તો બીજું કાંઈ નહીં, દરેક વિડીયોમાં અમે અપીલ જ કરીએ છીએ કે તમે તમારા પરિવારને પ્રેમથી સાચવો અને તમારી જેટલી જરૂરિયાતો છે ને એટલા ખર્ચા કરો.
કરો, સાચી વાત છે, બરોબર.
જરૂરિયાતની બહાર દેખાદેખીમાં આંધળા નો થાવ, નહીતર વીસ વર્ષમાં આર્થિક તો બધા પતી જ જવાના છે.
પણ આ ખેતીના માન વૈધા ને આ બધાને વિદેશ ને બહાર જ જવું છે ઈ કયો.
વેચી વેચી.
હા, ખેતી કોણ કરે? એટલે અમે જાતા જ નથી કે તમે કરો. અરે તમારી એટલી બધી તોય તમે જાઓ.
અને આ ગોધરિયા આવે છે ને સારું છે, બાયું બધું પોરા.
એટલે સત્સંગ મંડળની બાયું શું સત્સંગ કરો, હું તો મારી ઓલી શું છે ટેવ છે એટલે કીધા કરું કે અમલમાં મૂકજો.
અમને ગમ્યું. અમે તો કયું ના તમને હમાસા દેતા હતા કે જરીક બેહવા આવો, બેહવા.
પણ મેં માથાની ગોળી લેવલ આવે પછી બાયણે નીકળું, બોલવા જેટલું મેન્ટેન થાય પછી મેં કીધું બોલું, એમ બોલીને ડોઝ લીધો.
જય માતા.
રાધે કૃષ્ણ.
ખૂબ સરસ. ખાન ખીજડીયા ગામથી આજે અમરધામ આશ્રમ પર શ્રી રામ ધૂન મંડળના બહેનો છે એ આજે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. આપ સૌ મહેમાનોનો Maa Amrdham Aashram સાથી પરિવાર વતી અમે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને prabhuji વતી, આશ્રમ વતી અને સાથી પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય મા અમર સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.